ધંધુકા નગરપાલિકાની પ્રમુખ ઉપપ્રમુખ માટેની ચૂંટણી યોજાઈ. નગરપાલિકાના સભાખંડ ખાતે પ્રાંત અધિકારીના અધ્યક્ષતામાં પ્રમુખ ઉપપ્રમુખ માટેની ચૂંટણી યોજાઈ, જેમાં પ્રમુખ તરીકે પારુલબેન જિગ્નેશભાઈ આદેશરા તથા ગજરાબેન વિજયભાઈ ઉપપ્રમુખ તરીકે વરણી કરાઈ, જ્યારે કારોબારી ચેરમેન તરીકે રાજેશભાઈ પરમારની વરણી કરવામાં આવી. ચૂંટણીમાં તમામ સભ્યો હાજર રહ્યા હતા. આ વરણી થતા ભાજપના ચૂંટાયેલા સભ્યો અને કાર્યકર્તાઓએ મોઢું મીઠું કરાવી ખુશીઓ વ્યક્ત કરી, જ્યારે કોંગ્રેસ પાર્ટી તરફથી વિરોધ પક્ષમાં શહેનાઝ બાનુ મોતરને પ્રમુખ અને જયેશભાઈ રાશ મિયાને ઉપપ્રમુખ તરીકે વરણી કરાઈ. તમામ નવનિયુક્ત પ્રમુખ, ઉપપ્રમુખ અને ચેરમેનને આવકાર્યા. ધંધુકામાં ભાજપ 20, કોંગ્રેસ 7 અને અપક્ષ 1 એમ મળીને કુલ 28 સીટમાંથી વરણી કરાઈ.